GCMMFના નવનિયુક્ત ચેરમેન અશોક ચૌધરી હાલ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે. સીધા તમને ત્યાં લઈ જઈએ.
એવું કંઈ ધ્યાનમાં આવ્યું નથી અને એવું કંઈ હશે તો એના પર કડક પગલાં લેવામાં આવશે.
અશોકભાઈ, આપે કીધું કે એક વિશ્વાસ સંપાદન કર્યો છે, તમારી સૌથી મોટી જવાબદારી એ વિશ્વાસને અખંડ રાખવાની રહેશે.
સો ટકા જે પ્રમાણે આપણા ઉત્પાદનો ઉપર ગ્રાહકનો વિશ્વાસ છે અને પશુપાલકોને જે વ્યવસ્થા મળી છે વર્ષોથી કે મંડળીમાં દૂધ ભરાવે, એ દૂધ ડેરીમાં જાય, ડેરીમાંથી એની પ્રોડક્ટ બની આખા દેશની અંદર એનું માર્કેટિંગ ફેડરેશન દ્વારા થાય અને એના પૈસા એને ઘેર બેઠા ગામડામાં મળી જાય. આ વ્યવસ્થા બંને બાજુ વિશ્વાસ જે છે ગ્રાહકનો અને આપણા પશુપાલકનો, આ બંને બાજુનો વિશ્વાસ ટકાવી રાખવાની જવાબદારી પણ અમારી છે અને આ વ્યવસ્થા વધુ મજબૂત બનાવી હજુ પણ ગામડું સમૃદ્ધ થાય એ દિશામાં કામ કરવાની અમે ખાતરી આપીએ છીએ.
યુએસ યુએસએ ટ્રેડ ડીલમાં કીધું કે નોન વેજ.
ચેરમેનશ્રી, ચેરમેનશ્રી, એક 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 મિનિટ ચેરમેનશ્રી, અમેરિકા સાથે અત્યારે ટ્રેડ ડીલ ચાલી રહ્યું છે વિદેશી પ્રોડક્ટો અહીં લાવવા માટેનું, તો એને એને ફેડરેશનની કેટલી ચેલેન્જ હશે?
ચેરમેન શ્રી, ચેરમેન શ્રી, ચેરમેન શ્રી, યુએસએ એમ કીધું કે નોન વેજ મિલ્ક ઇન્ડિયાને આપવામાં આવશે અને એને ઇમ્પોર્ટ કરવું જ પડશે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ ભારત દેશના ખેડૂતને કે પશુપાલકને કોઈ તકલીફ ના પડે એ પ્રમાણેની ચિંતા કરીને કામ કરી રહ્યા છે. મને વિશ્વાસ છે કે આપણા ખેડૂતોને કોઈ તકલીફ પડે એવું કામ આપણા સાહેબ નહીં થવા દે, એની અમે ખાતરી આપીએ.
આજ આજ બે જ મિનિટ
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ચાલુ કરીને બંધ કરી દે એટલે જેને જરૂર ના હોય એ હટી જાય ને.
હા ભાઈ, જેને gujarati પતિ હોય નીકળો હવે. તો હિન્દીનો.
આપ જુઓ, આગામી અઢી વર્ષ સુધી જીસીએમએમએફના ચેરમેન તરીકે અશોક ચૌધરી ફરજ બજાવશે. તેમની સામે ઘણા પડકારો રહેલા છે. જો કે તમામ પડકારોને ઉપર થઈ પશુપાલકોના હિતમાં નિર્ણય લેવામાં આવશે તેવું પણ અહીંયા તેમણે નિવેદન આપ્યું.